VADODARAમાં સેન્ટ્રલ જેલ કમ્પાઉન્ડમાં અમૂલ પાર્લર તેમજ ઓડિયો લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
VADODARA મધ્યસ્થ જેલ ખાતે જેલ કમ્પાઉન્ડમાં જાહેર જનતા તથા જેલ સ્ટાફ પરિવારના ઉપયોગ અર્થે અમૂલ પાર્લર, નવીન સેલ રૂમ તથા જેલના અંદરના ભાગે ઓડિયો લાઇબ્રેરીનું જેલોના પોલીસ મહાનિર્દેશક ડોક્ટર કે એલ એન રાવે, જેલ અધિક્ષક ઉષા રાણા, નાયબ અધિક્ષક એમ એ ચૌધરીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમૂલ પાર્લર તથા સેલ રૂમ મારફત અમૂલ પાર્લર સેન્ટર ખાતે અમૂલની તમામ બનાવટોની તેમજ સેલ રૂમ ખાતે ચા નાસ્તો અને નાસ્તામાં બ્રેડ પકોડા, વડાપાવ તથા જેલમાં બનાવવામાં આવતા રંગીન ટુવાલ, સુતરાઉ ધાબળા, હાથ રૂમાલ, લૂમ, કાર્પેટ, બેકરી વિભાગની આઇટમો, સેવ, ટોસ્ટ, બિસ્કિટ, ખારી ચવાણું, બુંદી તેમજ અલગ અલગ જાતના સાબુ, સાફ સફાઈના લિક્વિડ, ફર્નિચર જેવા કે ટેબલ ખુરશી, ટીપોય, વેલણ, પાટલી તેમજ પ્રેસ વિભાગની તમામ ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવશે. જેમાં આવનાર સમયમાં સફારી બેગ ખાતેનો શોરૂમ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. ઓડિયો લાઇબ્રેરી દ્વારા કેદીઓ મનપસંદ પુસ્તક સાંભળી આનંદ માણી શકશે તથા વડોદરા મધ્યસ્થ જેલ ખાતે અંધજન મંડળ વસ્ત્રાપુર અમદાવાદના સહયોગથી ઓડિયો બુક રેકોર્ડિંગ કાર્યરત કરવામાં આવી છે, જે ઓડિયો રેકોર્ડિંગ બુક દ્વારા પ્રજ્ઞાચક્ષુઓ સરળતાથી પુસ્તકોનો આનંદ માણી શકશે. અમૂલ પાર્લર તથા સેલ રૂમ અને ઓડિયો લાઇબ્રેરીના લોકાર્પણથી જેલના બંદીવાનોને રોજગારી મળી રહેશે અને બંદીવાનો જેલ મુક્ત થયા બાદ પણ સમાજમાં જઈને પુનઃસ્થાપન કરી શકશે. આ પ્રસંગે જેલ અધિકારી, કર્મચારી તથા જેલ સ્ટાફ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
GUJARAT જેલ વિભાગ તરફથી છેલ્લા વર્ષોમાં ઘણી બધી કાર્યક્રમો અને પ્રોગ્રામ્સ કરવામાં આવી રહ્યું છે. એના જ ભાગરૂપે જ આપણે આજે બરોડા સેન્ટ્રલ જેલમાં જે શોપિંગ કોમ્પ્લેક્સ, જે મિની શોપિંગ કોમ્પ્લેક્સ છે, એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને જેમાં નાસ્તા હાઉસ છે, એ હેર ડ્રેસિંગ સલૂન છે, અમૂલ પાર્લર છે અને આવતા દિવસોમાં અહીંયા એક સફારી બેગનું જે ઉત્પાદન આપણે બરોડા સેન્ટ્રલ જેલમાં થાય છે એને પણ એક શોરૂમ અહીંયા બનાવવામાં આવશે. તો એ મિની શોપિંગ કોમ્પ્લેક્સ અમારે આમ જનતા માટે પણ છે અને ખાસ કરીને એ આપણા જેલ વિભાગના જે કર્મચારીઓ છે, એમના પરિવારજનો છે, એમના માટે સુવિધા પૂરી પાડવા માટે એનું ઉદ્ઘાટન કર્યું છે. અને એ આમાં જે નફો આવશે એ કૈદી ભાઈઓને વેલફેરમાં એ જમા થશે. એ આજનું કાર્યક્રમનું ઉદ્ઘાટન.
કેટલા લોકો અહીંયા કામ કરશે?
અહીંયા લગભગ દસ જેટલા કૈદી ભાઈઓ આમાં કામ કરશે.